અને ભગવાનના આ રામચરિત્ર માનસ સાંભળી સાંભળીને મને વૈરાગ લાગી ગયો કે ખરેખર પ્રભુ જેવાને જો કેટલું સંકટ પડે, એને સાધુ બનવું પડ્યું છે.
હમ
અને એ સાધુ શું કામ બન્યા? કે આ ધરતીની રક્ષા કરવા માટે, સાધુ સંતોને હિત કરવા માટે. હજી એકવાર ધરતીની અંદર સાધુ ને ક્ષત્રિય શિવે કોઈ આ ધરતીની રક્ષા નહીં કરી શકે. કારણ કે સાધુ છે ને, બધા સાધુ એવા નથી હોતા કે જેને પોતાને જ્ઞાન નથી ને એ જ બીજાને હેરાન કરે છે.
પણ એક દર્શક મિત્રોને એને પ્રશ્ન થતો હશે, આમ તો અમે કાર્યક્રમમાં વાત કરતા હોય, જાત ન પૂછો સાધુ કી પૂછ લીજીએ ઉનસે જ્ઞાન.
હમ
તમારી પાસે ફક્ત જ્ઞાન મેળવવાનું હોય, પણ સમજવા માટે તમારું જે સાધુ જીવન છે, આ સાંસારિક જન્મથી સાધુ જીવનનો યોગ છે તેની વાત કરી, લોકોને આમ સમજવા માટે સાયન્ટિફિકેશનની રીતે કે આધ્યાત્મિક રીતે આ સાધુ જીવન પસંદ કરવાનું કારણ શું?
હમ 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 સાધુ જીવન ને,
હમ
સાધુ તો એક વસ્તુ જો અમે તો ભણ્યા, પણ એ અંદરથી જ્યારે ઈશ્વર પ્રત્યે આપણી ભાવના જાગે ને તો જ સાધુ બનાય છે.
હમ
કારણ કે કપડાં પહેરવાથી કે પછી સાધુ બનવાથી તો ઘણા પ્રકારના રસ્તા હોય છે. કોઈ કંટાળીને બનતું હોય, કોઈ આ છે બનતું હોય, તે છે બનતું હોય, પણ ખરેખર સાધુ બનવાનો આનંદ તો એવો છે કે પોતાનું નિજ જીવન, કે હરિની ઓળખાણ, કે ઈશ્વરે આ સાધુ સંતોએ આગળ કેટલી તપસ્યાઓ કરી છે, શું કામ કરી છે, એ ઉપર આપણા જ્યારે વિચાર વયા જાય તો આપણને એવો વિચાર આવે કે ખરેખર આપણે મનુષ્ય દેહમાં જ છીએ, આપણે એકવાર તો જવાનું જ છે આ મૃત્યુલોક છોડીને.
હમ હમ હમ
આ તો ઈશ્વરની બનાવેલી માયા છે, એની અંદર આપણે રમવા માટે આવ્યા છીએ.
હમ
અને માયાની અંદર જે જે પ્રકારનું આપને રમકડું આપ્યું છે એની અંદર આપણે કોઈને માયા રૂપી ગયા છે તો એ એમાં મજા કરે છે, કોઈને કોઈ બી ભાતના રમકડા મળી ગયા છે.
હમ
પણ જ્યારે આ 52 બારું જેને કહેવાય પત્તું છે, જોકર, 52 પત્તાનો કેટ હોય તો એમાંય જોકર હોય છે, અને એમાંય બહાર કોઈ રમતા હોય ને એક પન્નું ખોવાઈ જાય તો જોકર નાખે ત્રણ થઈ જાય,
હમ હા, એને ગમે એ બનાવી દે.
એને ગમે એ બનાવીએ કે. એટલે સાધુ છે ને એક જો એનામાં ઈશ્વરના પ્રત્યેની ભાવના જાગી જાય ને તો એક એ જોકર સમાન જ થઈ જાય છે કે ગમે એની માથે પછી એ ધૂળ લઈને કદાચ માટી છે ને એ ત્રાંબામાં નાખે ને તો સોનું બની જાય.
હમ હા
જ્યારે એનો એટલો વૈરાગ અંદરથી આવી જાય ને, પણ એ હરિની કૃપા અને ગુરુ મહારાજની કૃપા હોય અને ગુરુ જેની માથે સમર્થ હોય, શિષ્યની ભાવના નિસ્વાર્થી હોય, ગુરુની ભાવના નિસ્વાર્થી હોય ને જ્યારે બેયનો સંગ થાય, ગુરુને ને શિષ્યનો, તો ગુરુ કરતાં શિષ્ય અધિક બની જાય છે, એનાથી આગળ વધી જાય છે.
હા હમ
પણ ગુરુની એની માથે કૃપા હોવી જોઈએ.
હમ
એટલે અમને તો એવો અંદરનો ભાવ એવો જાગ્યો છે. તમે એમણે થોડી વાર પહેલાં બોલ્યા કે સાધુને જાત ન પૂછવી, પણ મારી તો ખરેખર જન્મ જાતિ જ સાધુ છે.
જાત. હા. અચ્છા.
હું વિષ્ણુ માર્ગી સાધુની દીકરી જ છું.
અચ્છા.
અને એમાં સોના મેં સોહાગા. મારા ગુરુ ઈશ્વરાનંદગીરી પંજાબમાં છે, મહામંડલેશ્વર છે, 1008
હમ.
એલાહાબાદની અંદર મારા સંસ્કાર કર્યા. અને એક મારા જીવનની અંદર, સાધુ જીવનની અંદર એક મારી વિધિ વિધાનથી સ્થાયી થઈ ગઈ છે કે અમારે તો આમ તો જો ગુરુદ્વારમાં જઈએ અને જ્યારે અમારી ભેખ ધારણા થાય ત્યારે અમને ન્યા જ મારી નાખે કે પિંડદાન અમારું ન્યા આપી દે.
અચ્છા. હમ. પિંડદાન.
એટલે કીધું તમે જીવતા છો ને, પણ હવે આમાંથી મરી અને ફીર જિંદા થાવ અને ગુરુના દ્વારમાં ગયા પછી ગુરુ ધારણા કરીએ એટલે આપણો નવો જન્મ થાય છે.
હમ.
એટલે આપણા જીવનની અંદર એક જ વસ્તુનો નિર્ણય છે કે ગુરુએ આપણે જ્ઞાન આપી દીધું કે બેટા તમે આ રસ્તે ચાલો, પછી એમાં આપણે જે કર્મ કરીએ એ ભોગવવાનું આપણે છે. સત્ય કર્મ કરીએ તો ગુરુને લાલ બની જાય છે.
હમ.
એટલે મને તો એક અંદરથી ભાવ જ જાગી ગયો છે કે ખરેખર ભક્તિના માર્ગ જેવો એવો કે માર્ગ નથી એમ.
હમ.
એના માર્ગમાં આવ્યા પછી જો રામચરિત્ર માનસ 375 ramKatha મેં કરી છે.
અચ્છા.
હા, 375 ramKatha કરી છે. અને ખરેખર મેં તો 13 વર્ષના હતા ને ત્યારે જ મેં ramKatha ની શરૂઆત કરી. ગુરુધારણા તો પછી કરી મેં,
અચ્છા, પ્રથમ કથા કરતા.
આ પ્રથમ મેં કથા કરી. અને બીજું કે મને તો એ ramKatha ની અંદર વાંચતા વાંચતા જે સાધુ સંતો મુનિએ ત્યાગ કરીને પરમાત્માની વાહે જે બલિદાનો દીધા છે અને ભગવાનના આ રામચરિત્ર માનસ સાંભળી સાંભળીને મને વૈરાગ લાગી ગયો કે ખરેખર પ્રભુ જેવાને જો કેટલું સંકટ પડે, એને સાધુ બનવું પડ્યું છે.
હમ. હા.
અને એ સાધુ શું કામ બન્યા? કે આ ધરતીની રક્ષા કરવા માટે, સાધુ સંતોને હિત કરવા માટે
હમ.
આ ધરતી પણ એને અવતાર લીધો અને સમાજને જ્ઞાન આપ્યું છે કે મા બાપને હારે કેવું વ્રતમાન કરવું, પત્ની હારે કેવું વ્રતમાન કરવું, ભાઈઓ સાથે કેવું વ્રતમાન કરવું, એ રામ કથાની અંદર સાફ સાફ ભગવાને બતાવ્યું છે એમ.
હા.
અને છતાંય જો સમાજ એને ન સમજી શકે તો ઈશ્વરનો દોષ નથી, એ આપણો દોષ છે.
હા.
દ્વાપર, સતયુગ, કલયુગ, દ્વાપર, આ શારી યુગ હતા ને, શારે શારી યુગની એકવાર મીટિંગ થઈ અને ભેગા થયા અને એકબીજા કે ભાઈ મારો યુગ આવતા તો એટલું સતયુગની અંદર તો એવું જ હતું કે સત્ય સિવાય કાંઈ હતું નહીં.
હમ.
એની અંદર લાખો વર્ષ તપસ્યા કરે તો ભગવાનને ખબર હશે આ બધા સત્ય જ છે, મળે ન મળું પણ એ મારા છે એમ. અને એની અંદર એ પછી બધા હતા. એમાં કલયુગે જ્યારે આવ્યું ને ત્યારે બધા ત્રણ યુગે એને એમ કીધું કે ભાઈ તારો યુગ આવતા છે ને માણસના મન પાપ રહિત બની ગયા એમ. ત્યારે કલયુગે જવાબ આપ્યો કેમ ભાઈ, તમારો યુગ આવતા જ્યારે માણસને તમારે સમજાવવા જવા પડતા, અને પેલા રાજા મહારાજાઓ જ આનંદ કરતા. એ કે આજ ઘેરે ઘેરે રાજા છે એ કે, અને ધર્મ એટલું કરે છે અને પાપે એટલું કરે છે અને પુણ્ય એટલું કરે છે.
હા.
આમાં મેં કોને સલાહ આપી કે તમે પાપ કરો?
હમ.
ઓલા લોકો કે એમ નહીં, અમને પ્રેક્ટિકલ બતાવો. તો પછી એ સમય તો વિષ્ણુ ભગવાનને જ મળવું પડે કે ચાલો મારે કલયુગમાં, મારા યુગમાં હાલો, એ કે આપણે બે જઈએ. અને એને એક સુંદર એવું સ્થળ હતું ત્યાં બેસાડી દીધા. અને કલયુગ હતો એ સોનાનું હિરણ બન્યો. ભગવાન જોઈ રાખજો, મેં કોઈને સલાહ આપું કે નથી આપતા, તમારે જોવાનું જ છે એમ. એ સોનાનું હિરણ બની અને એ માર્ગ ઉપર આવા સમયની અંદર સૂઈ ગયું. અને ચાર સોરી સોર કરવા માટે નીકળ્યા. એટલે ચાર સોરોએ વિચાર કર્યો તો આ તો સોનાનું હિરણ છે, આપણે કેટલાની દિવાલો તોડી નાખી, કયકની તેજુરી તોડી નાખી છે, પણ આટલું સોનું તો ક્યારેય મળ્યું નથી.
હમ.
પણ ચારે વિચાર કર્યો કે હાલો એક કામ કરીએ, હવે તો આપણે ક્યારે ચોરી કરવાનું રહ્યું નથી, એટલે આપણે આ સોનાના ટુકડા કરી નાખીએ, પણ હમણે નહીં, બે તમે સિટીમાં જાઓ અને નાસ્તો લઈને આવો, આપણે જ્યારે નાસ્તો કરીને પછી આના ટુકડા કરીને ભાગ કરીને વેચી લઈએ, તો કંઈ વાંધો નહીં.
હા. હમ. હા.
એટલે બે નાસ્તો લેવા માટે ગયા ને એના મનમાં એવો વિચાર આવ્યો કે એટલું બધું સોનું છે અને આપણે ચાર ભાગ પડે તો થોડું થોડું આવશે, તો આપણે એક કામ કરીએ, અહીંથી ઝેરના લાડુ બનાવીને લઈ જઈએ.
હમ.
ઝેરના લાડુ બનાવીને લઈ જઈએ તો ઓલા બેને જઈને આપણે નાસ્તો કરાવી દઈએ કે ભાઈ અમે તો નાસ્તો કરીને આવ્યા છીએ, તમારા બે માટે લઈ આવ્યા.
હા.
એટલે બે ખાઈ જાય ને તો એ બે મરી જાય ને આપણે બેને રે. એટલે આ બે એવો વિચાર કરીને લાડુ લઈને આવ્યા.
એ.
એટલે ઓલા લોકોએ એવો વિચાર કર્યો કે આ બે જે આવે ને એટલે આપણે સંતાઈ જવું છે અને તીર કામઠાથી એને બેને મારી નાખવા છે, એટલે આપણે બેને સોનાનું હિરણ રે.
હમ. હમ. રે.
એટલે ઓલા બિચારા બે આવ્યા એટલે એને તીર માર્યું અને ઓલા બેને વીંધી નાખ્યા. હવે આની આ થેલીની અંદર જે નાસ્તો છે એ આપણે બે કરી લઈએ અને પછી હિરણનો ભાગ પાડીએ.
હા.
એટલે જાય હિરણનો ભાગ પાડવાનો હતો, ત્યાં જઈને બે નાસ્તો કર્યો, એમાં તો ઝેરના લાડુ જ હતા, એ બે ખાઈ ગયા, એ ત્યાં મરી ગયા અને ઓલાને બેને વીંધીને મારી નાખ્યા.
હા.
ઓલું સોનાનું હિરણ હતું ને ઊભું થઈને એ કલયુગ ભગવાનના શરણોમાં જઈને કે મેં આમાં કોઈને આદેશ કર્યો? હે, કોઈને આદેશ કર્યો કે તમે મને, કે તમે આમાં ઝેરના લાડુ બનાવો અને તીર મારો, એવું મેં કોઈને કીધું? આ સૌના વિચાર પ્રમાણે જ કામ કર્યું ને.
હા. હા.
એટલે આ માણસ કલયુગના માણસો છે ને એના વિચાર પ્રમાણે લોકો કરે છે.
વમળમાં. હમ. હા.
સાધુ સંતો, કથાકારો, વક્તા, કલાકાર બધાય સમજાવે જ છે સમાજને કે ભાઈ તમે આથી આ માર્ગ ઉપર ચાલો.
હા.
બધા સાંભળશે, ઘડીક તો આમ કથામાં બેસે કે આહા, વૈરાગમય બની જાય કે હરી ખરેખર ઈશ્વર સિવાય કાંઈ છે નહીં.
વૈરાગમય બની જાય.
પણ માણસના મગજ ભાઈ આપણે રાફડા જેવા થઈ ગયા. રાફડાની અંદર એરું જાય, સાપ જાય, વીસી જાય, આવે ને જાય ને કાંઈ ફેર પડે રાફડાને?
હા.
એમ આપણું માથું છે ને એ આ કાન દ્વારા છે ને રાફડા સમાન થઈ જાય.
હમ.
માણસ ગમે એટલું જ્ઞાન દે, ગમે એટલા સત્સંગ કરે, ઘડીક વૈરાગ લાગે પછી ઘરે જઈને ભૂલી જાય.
ભૂલી.
એટલે આવું છે પણ.
અને આધુનિક યુગમાં તમે સાધુની વાત કરી, એક સમજવા માટે ફરતા હોય એક પ્રશ્ન થાય, અત્યારનો સાધુ પણ 21મી સદી અને સાંપ્રત સમયનો સાધુ પણ જો કામ, ક્રોધ, લોભ, મોહ આમાં ક્યાંક ને ક્યાંક વમળમાં અત્યારનો સાધુ પણ ફસાયેલો છે.
હમ હમ હા. હમ
આ સમજવું છે, આધુનિક યુગનો પ્રભાવ કે કળયુગનો પ્રભાવ સાધુ ઉપર પણ હોય એવું નથી લાગતું તમને?
જુઓ, જે આમાં આસ્તિક ને નાસ્તિક, આસ્તિક ને નાસ્તિક, જે આમાં આ તો ભાઈ 60 કરોડની ધરતી છે, કોઈ બનીને નીકળી ગયા હોય, જેની માથે ગુરુ ન હોય, એ ધતિંગ કરવા નીકળ્યા હોય, એ જે હાસા સાધુની ઠેકડી કરાવે છે કે જેને જ્ઞાન નથી, બસ જેને કોઈ કે આ સાધુના રૂપમાં છે શેતાન બનીને કોઈકને લૂંટવા છે,
હમ. હા હા હા
ધર્મનો અધર્મ કરવો છે. કોઈક તો આમાં પહેરીને કોઈક બંબલાસે કરી આવે.
હા.
સાધુ જાણીને અમે આ તો આપણું સૌરાષ્ટ્ર તો હાવ કેટલું ભોળું છે કે સાધુને ભાળે ને તો ભગવાન માને કે આપણા ભગવાન છે, એમ એમ એ લોકો છેતરાઈ જાય છે.
હમ.
પણ એ કેવા પાખંડી સાધુ કે જેની માથે ગુરુ નથી, જેની પાસે જ્ઞાન નથી, એવા કામ કરે.
હા.
બાકી જ્ઞાની સાધુઓ તો બને ને ત્યાં લગન યોગી નો બને તો કાંઈ નહીં, પણ કોકના ઉપયોગી તો જરૂર બનશે.
100%.
હજી એકવાર ધરતીની અંદર સાધુ ને ક્ષત્રિય શિવે કોઈ આ ધરતીની રક્ષા નહીં કરી શકે.
હમ.
કારણ કે સાધુ છે ને, બધા સાધુ એવા નથી હોતા કે જેને પોતાને જ્ઞાન નથી ને એ જ બીજાને હેરાન કરે છે, બે રૂપિયા બની બની.
હા. હમ. સમાજને કેટલી જાગૃત થવાની જરૂર આમાં?
સમાજને બહુ જાગૃત થવાની જરૂર છે કે પોતે જે ખોટા માણસના સંગ કરે છે, જે ભવાડા કરે છે, ધૂતારા ધૂતે છે, એને ખબર પડવી જોઈએ કે આની પાસે નહીં જવું જોઈએ. અને જે સાસો સંત છે ને એ તો ખાલી એમ કે સુખી રહો બેટા, એને કોઈ મતલબ નથી હોતો. અને જ્યાં મતલબ હોય કે પૂંજાપાના આટલા થાય, આનું આમ થાય, તો સમજી લેવાનું કે ભડાકો થાય ના, એવાથી શેતતું રહેવું.
હમ. હા.
જે ગુરુમુખી છે ને એ આવા કામ નહીં કરે.
હમ.
બે રૂપિયા બની બનીને આવ્યા છે ને એ આવું કામ કરશે, સાધુ લોકો નહીં કરે.
હમ. તો છે.
અને માતાજી, એક પ્રશ્ન થાય ખૂબ સમજવા જેવો કે આમ જોતા જો દરેક સંન્યાસી સાધુ હોય તો કોઈની ભક્તિમાં લીન હોય છે, કોઈ શિવની પૂજા કરે, કૃષ્ણની કરે, રામની પૂજા કરે, સમગ્ર તેમની ભક્તિ છે ઈશ્વરની ભક્તિ કરે છે કે હનુમાનની ભક્તિ કરે છે, રામની ભક્તિ કરે છે, પોતાની ભક્તિ જીવન પર્યત કરે છે, છતાં તેનો નિભાવ કરનાર સાંસારિક છે.
હમ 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 હમ
તો પ્રશ્ન એ થાય કે શું એને પૂરી આસ્થા નથી ભગવાન? હવે એને માગવા જવું પડે છે, અત્યારે સાધુને માગવા જવું પડે છે સંસારી પાસે.
હમ હમ
ભક્તિ રામને આખો દિવસ કરે ને માગવા સંસારી પાસે જવું પડે છે. તો હું સાધુને એટલો વિશ્વાસ નથી એને કે ભાઈ અહીં આવે, મારે હરિનું ભજન કરું છું, મને સાંજે આપી જશે, એટલો વિશ્વાસ નથી સાધુમાં કે સાધુને લાલચ છે વધારે મેળવવાની? આમાં બે પ્રશ્ન થાય.
હમ એમાં એવું છે ભાઈ કે જેને નવા નવા સાધુ બન્યા હોય અને જેને બિચારાને પરિપક્વ ન થયા હોય અને જે સીધી બાકી હોય કે તમે કહો એમ વિશ્વાસ ન હોય એને ભટકવું પડે છે.
હા
પણ જે વિશ્વાસ લઈને બેઠો છે એને ભટકવું નથી પડ્યો. કે આજ તમે આવ્યા કે હાલો માતાજીના આશ્રમમાં જઈ, મને કાંઈ બોલ્યા કે પછી અમારા ધૂણે જઈને કાંઈ બોલ્યા, તમારી કામના પૂરી થઈ તો મારે તમારી પાસે માંગવું નહીં પડે, મારી તમારે શું જરૂર છે?
હા હા હા
પણ એના માટે વિશ્વાસ પૂર્ણતાની જરૂર છે. જ્યારે જ્યારે માણસના જીવનમાં વિશ્વાસ ઘટે ને તો ના અધૂરું છે બધું.
હા
પણ એ એટલે કીધું કે આત્મા સ્વરૂપા જય ગુરુદેવા, વિશ્વાસ સ્વરૂપા જય ગુરુદેવા, બ્રહ્મ સ્વરૂપા જય ગુરુદેવા. એટલે કીધું કે ભ્રમ છે ને, બ્રહ્મ ને બ્રહ્મ બે પ્રકારના છે.
હા
ભ્રમ મટી જાય તો બ્રહ્મ છે જ.
હા
એટલે તો ભગવાન શ્રી રામે વનમાં ગયા ને તો વાલ્મીકી ઋષિનો ને રામનો સંગ થયો અને બે સત્સંગને બહુ વાર્તા કથા કરી. અને છેલ્લે એક એવો પ્રશ્ન કર્યો વાલ્મીકી ઋષિએ કે હે પ્રભુ, મને એક થોડો સંશય છે, એમાં મને સમજાવો નહીં. શું કે તમારો ખોરાક શું છે અને તમે કોના હૃદયમાં રહ્યો છો? એટલે પ્રભુ પરમાત્મા શ્રી રામે એને એક જવાબ આપ્યો કાન પકડી, હે મુનિ, લોભન શોભન રાગન દોહા, જીનકે કપટ દમ નહીં માયા, તિનકે હૃદય બસહુ રઘુરાયા.
ક્યા બાત.
કે હે મુનિ, જેના હૃદયમાં કાળ, ક્રોધ, રોષ, મદ, દમ, મોહ, અહંકાર નથી, એના હૃદયમાં મારો નિવાસ છે. અને મારો ખોરાક અહંકાર.
જે રાજા રાવણ જેવો, જે સોનાની નગરીનો લંકાપતિ રાવણ, જે ધરતી ઉપર ચાલે તો ધરતી ધ્રુજવા મળે ને આકાશ માર્ગે રથ લઈને ગર્જના કરે ને તો ગર્ભવતી સ્ત્રીના ગર્ભ પડી જાય એવો મહાન રાવણ, જ્યારે એને પરસ્ત્રી ઉપર મોહ લાગ્યો, પરાયા ધન ને પરાયા સ્ત્રી પર મોહ લાગ્યો, ત્યારે એનો વિનાશ ભગવાનને કરવો પડ્યો.
હમ
રામને ધરતી ઉપર અવતાર ધારણ કરીને એનો નાશ કરવા જવો પડ્યો. એટલે કે મારો ખોરાક છે.
બરાબર.
અને જેટલા આ પાંચ તત્વો જેના શરીરમાં નથી, તો સાહે સંસારી હોય તોય ભલે, સંન્યાસી હોય તોય ભલે, આ કોઈ બીજી માત્ર હોય, ત્યાં મારો નિવાસ છે.
કોઈ ભલે. ક્યાં બાત. વાહ માતાજી, ખૂબ ખૂબ આનંદ આવ્યો આજે ધર્મરૂપી અને સાધુરૂપી સત્સંગ કર્યો. લોકોના પ્રશ્ન હતા, હું તો માત્ર નિમિત્ત બનેલો. તમારી સ્વેચ્છાએ દરેક પ્રશ્નનો જવાબ આપ્યો માતાજી, આપનો ખૂબ ખૂબ આભાર.
ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ.
નમો નારાયણ.